મિત્રો બિહારના પટનામાં ભારતીય જનતા પાર્ટીના નેતા બાવન વર્ષીય સુરેન્દ્ર કેવટને બાઇક પર સવાર બે બદમાશોએ ચાર ગોળીઓ ધરબી દીધી હતી ઘટના બાદ પરિવાર તેમને ગંભીર હાલતમાં પટના એઇમ્સ લઈ ગયો હતો ત્યાં સારવાર દરમિયાન ભાજપ નેતાનું મૃત્યુ થયું હતું આ ઘટના શનિવારે રાત્રે શેખપુરા ગામમાં બની હતી તે પૂનપૂનલા ભાજપ કિસાન મોરચાના પ્રમુખ હતા અહેવાલો અનુસાર ભાજપ નેતા સુરેન્દ્ર કેવટ શનિવારે રાત્રે ઘરે જમ્યા પછી પાણીની મોટર બંધ કરવા માટે ગામની બહાર બીહતા સરમેરા સ્ટેટ હાઇવે સેવન્ટી એઈટની બાજુમાં સ્થિત તેમના ખેતરે ગયા હતા મોટર બંધ કર્યા પછી તે પોતાની બાઇક પર ઘર તરફ જઈ રહ્યા હતા ત્યારે બે બાઇક પર ચાર આરોપીઓ આવ્યા અને સુરેન્દ્ર કેવટ પર અંધાધૂંધ ગોળીબાર કર્યો હતો ગોળીબાર કર્યા બાદ આરોપીઓ ફરાર થઈ ગયા હતા માહિતી મળતા ગ્રામજનો ઘટના સ્થળે પહોંચ્યા અને ઇજાગ્રસ્ત સુરેન્દ્ર કેવટને સારવાર માટે પટના એઇમ્સ લઈ ગયા જ્યાં ડોક્ટરોએ તેમને મૃત જાહેર કર્યા હતા મૃતક સુરેન્દ્ર કેવટ પરિવાર સાથે શેખપુરા ગામમાં રહેતા હતા જોકે કોઈ પદ ન હોવા છતાં તે હંમેશા રાજકારણમાં ભાગ લેતા હતા આજના માટે આટલું જ મારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો ધન્યવાદ